નમસ્કાર, ભારત ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ઝાલોદ તાલુકામાં માછણ નદીના કિનારે સનાતન ધર્મના પ્રતીક સમૂહ દ્વાપર યુગમાં બનેલા પૌરાણિક ધામ એટલે પંચકૃષ્ણ મંદિરે વિકાસથી વંચિત. લોકવાયકા પ્રમાણે દ્વાપર યુગમાં પાંડવો દ્વારા અગિયાર મંદિરનું નિર્માણ. ઝાલોદ તાલુકાના થેરકા મુકામે આવેલા પંચકૃષ્ણ મંદિર, જે માછણ નદીના કિનારે તેમજ પ્રાકૃતિક સૌંદર્યથી શોભતું આ મંદિર દ્વાપર યુગમાં બનેલા હોવાનું સાક્ષી સ્વરૂપે વર્તમાનમાં પાંડવો દ્વારા નિર્મિત મંદિરોનું જીર્ણ શીર્ણ સાક્ષી સ્વરૂપે મધ્યમાં વિષ્ણુ મંદિર, તેની નજીકમાં સામ સામે ગણેશ અને શિવ પાર્વતી મંદિર તથા વિષ્ણુ મંદિરની પાછળ વિષ્ણુ ભગવાનના અવતારોના સાક્ષી સ્વરૂપે વામન અવતાર, વારાહ અવતાર, મત્સ્ય અવતાર, નરસિંહ અવતાર જેવા અવતારોના ખંડિત મૂર્તિના અવશેષો દ્વાપર યુગની ઝલક આપી રહ્યા છે. આવા પૌરાણિક અને હેરિટેજ પંચકૃષ્ણ ધામનું પુરાતત્વ વિભાગ તથા પર્યટન વિભાગ દ્વારા વિકાસ માટે ભારે ઉદાસીનતા જોવા મળી રહી છે. મંદિરની કુદરતી સંપદા સોળે કળાએ ખીલી જોવા મળે છે, ત્યારે ઇતિહાસમાં સાક્ષી સમા આ પંચકૃષ્ણ ધામ ભવ્ય બનીને આદિવાસી વિસ્તારનું એક ઐતિહાસિક પર્યટક સ્થળ બને તેવી લોક માંગ ઊભી થઈ રહેલ છે. પહેલાં પૌરાણિક સમયમાં પંચમહાલ અને દાહોદના આ વન વિસ્તાર હિડિંબા વન તરીકે પ્રચલિત હતો, જે ઇતિહાસ પુનઃ સોળે કળાએ ખીલી ઉઠે તે માટે આ મંદિરનો પૂર્ણ વિકાસ ખૂબ જરૂરી છે. ત્યારે નગરના એક સેવાભાવી નાગરિક તેમજ સનાતન અપાર શ્રદ્ધા શ્રદ્ધા ધરાવનાર જીતેન્દ્ર આચાર્ય દ્વારા આ મંદિરના વિકાસ માટે વિષ્ણુ મંદિરની દિવાલોનું પ્લાસ્ટર તથા હનુમાનજી મંદિરનું શિખર તેમજ બંને મંદિરોના સભા મંડપ બનાવવાનું કાર્ય હાલ ચાલી રહેલ છે. અને વર્ષો અગાઉ નગરપાલિકાના સહયોગથી દર્શનાર્થીઓની સગવડતા માટે એક મોટો હોલ બનાવવામાં આવેલ હતો તથા પુરાતત્વ વિભાગ દ્વારા એક ઉપવન બનાવવામાં આવેલ હતું, પરંતુ જવાબદાર તંત્રની અજગર આળસના કારણે આ ઐતિહાસિક ધરોહર વિલુપ્ત ન થાય તેવો એક ડર શ્રદ્ધાળુઓમાં છે. મંદિરના પ્રાંગણમાં વિષ્ણુ મંદિરની સન્મુખ એક શિલાલેખ કે જેમાં વિક્રમ સંવત તેરસો છાસઠનો ઉલ્લેખ કરીને ઇતિહાસની સાક્ષી પૂરેલ છે. પાંડવોના અજ્ઞાતવાસ દરમિયાન કૃષ્ણ ભગવાન અહીંયા પાંડવોને મળવા આવેલ હોવાની લોકવાયકા પ્રચલિત છે. ત્યારે આ ધામને પાંડવ અને કૃષ્ણના મિલન તરીકે પંચકૃષ્ણ નામ પાડેલ છે. ત્યારે આવી દ્વાપરકાલીન પૌરાણિક ઐતિહાસિક આ ધરોહરને સ્થાનિક તંત્ર, પુરાતન વિભાગ તથા પર્યટન વિભાગ આ મંદિરના વિકાસના કામમાં પરોવાય તેવી પ્રત્યેક સનાતનીઓની પ્રચંડ લાગણી અને માંગણી છે. વર્ષોથી આ મંદિરની સેવા પૂજા સુનિલભાઈ સાંગાડા અને તેના પરિવારજનો કરતા આવેલ છે. જો વિસ્તારનો પૂર્ણ વિકાસ થાય તો છેવાડાના આદિવાસી વિસ્તારનો આ મંદિર થકી પર્યટન દ્વારા વિવિધ આજીવિકાઓ ઊભી થાય તેવી અપાર સંભાવનાઓ છે. તાલુકા રિપોર્ટર પંકજભાઈ પંડિત, ઝાલોદ.
અહીંયા આ પંચકૃષ્ણા ધામ છે, જે પાંડવ વખતનું બનેલું છે. આ આખો વિસ્તાર હિડિંબા વન તરીકે ચર્ચામાં છે. અને હિડિંબા વન વખતે જ્યારે અજ્ઞાતવાસ થયો હતો પાંડવોનો, ત્યારે પાંડવો અહીંયા એક રાત રોકાયા હતા, જેમાં એમને કુલ અહીંયા અગિયાર મંદિરો બનાવ્યા છે. જેમાં અત્યારે તમે જોઈ શકો છો કે અમુક મંદિરો જીર્ણ શીર્ણ અવસ્થામાં છે, જેના જીર્ણોદ્ધારના કાર્યમાં આ વિષ્ણુ મંદિર છે, વિષ્ણુ મંદિરનું પ્લાસ્ટર, હનુમાનજી મંદિર છે, હનુમાનજી મંદિરના શિખરનું, ત્યાર પછી શિવ મંદિર છે અને જે બીજા નાના મોટા મંદિરો અહીંયા છે કે જેમાં વિષ્ણુ ભગવાને જે પણ અવતારો ધર્યા હતા એ અવતારોનો પણ મંદિરો જીર્ણ શીર્ણ અવસ્થામાં છે, જેનું જીર્ણોદ્ધારનું કાર્ય ચાલે છે. જેમાં વળંગતળે હનુમાનજી મંદિર ઝાલોદનું જીર્ણોદ્ધારનું કાર્ય ચાલે છે. તેનું ફ્લોરિંગ જે છે એ ફ્લોરિંગ પણ અહીંયા લગાડવાનું છે. બજરંગબલીની આ બધી કૃપાઓ છે. જેમાં આ સુનિલભાઈ સંગાડા છે કે જેઓ એમનું પરિવાર વર્ષોથી અહીંયા મંદિરની સેવા પૂજા કરી રહ્યું છે. અને આ તમે જોઈ શકો છો આ શિલાલેખ છે, જે શિલાલેખ વિક્રમ સંવત તેરસો છાસઠનો અહીંયા ઉલ્લેખિત છે. એ અહીંયા આ શિલાલેખ એમ કહે છે કે કરીબ કરીબ આ સાતસો વર્ષ જૂની તો આ ધરા છે જ. હવે આ સાતસો વર્ષ જૂનું અને પાંડવોની જે લોકવાક્ય છે એ પ્રમાણેનું આ પંચકૃષ્ણા મંદિર, જ્યાં કૃષ્ણ ભગવાન પણ આવ્યા હતા, તો આ એક પૌરાણિક સ્થળ છે કે જેની તકેદારી સરકારશ્રીએ, પર્યટન વિભાગે અને જે Archaeology Survey Department of India એટલે કે પુરાતત્વ વિભાગ છે એને પણ આનામાં ક્યાંક ને ક્યાંક આવી અને સારું આ પર્યટનનું ધામ બને પંચકૃષ્ણા, કે જ્યાંથી લોકો એને ડેવલપ કરીને ફરવા આવે ને આ ઐતિહાસિક ધરોહર સચવાઈ રહે. જેના ભાગરૂપે આ આપ જોઈ શકો છો આ મોટો ડોમ અહીંયા નગરપાલિકાના સહયોગથી જે તે સમયે સરકારના સહયોગથી બનાવવામાં આવ્યો હતો. પાછળ એક ઉપવન છે, એ ઉપવન પણ પૌરાણિક પુરાતત્વ વિભાગે બનાવ્યું હતું, પણ ત્યાર પછી તંત્ર સદંતર ઉદાસીન છે એવું છે. અત્યારે આ જીર્ણોદ્ધારનું કાર્ય ચાલે છે, જેની સાથે સાથે સરકાર, પુરાતત્વ વિભાગ અને પર્યટન વિભાગ આના પર પૂરતું ધ્યાન રાખી અને આ પંચકૃષ્ણા ધામનો વિકાસ કરે.